નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, આજના સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ ને તો વિસનગર માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે સોળસો રૂપિયા. તો હવે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો પંચોતેર રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ તેરસો સિત્તેરથી પંદરસો ને સાઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ વિસનગર માર્કેટ યાર્ડ તેરસોથી સોળસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મહુવા માર્કેટ યાર્ડ સાતસોથી ચૌદસો બાર રૂપિયા. આગળ વાત કરીએ હારીજ માર્કેટ યાર્ડ નવસો પચાસથી નવસો પચાસ રૂપિયા. મિત્રો, કપાસના બજાર ભાવની વાત કરીને તો મિત્રો કપાસના બજાર ભાવમાં આજે રૂપિયા દસ સુધીનો વધારો જોવા મળ્યો છે માત્ર વિસનગર માર્કેટ યાર્ડમાં. મિત્રો, જ્યારે કાલે મિત્રો પંદરસો પંચ્યાસી રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા, પરંતુ મિત્રો આજે રૂપિયા સોળસો સુધીના બજાર ભાવ વિસનગર માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે. તળાજા એક હજાર પચાસથી અગિયારસો રૂપિયા, ચૌદસો એકત્રીસથી પંદરસો અગિયાર, ગોંડલ અગિયારસો એક્યાસીથી પંદરસો એકાવન, બાબરા ચૌદસો દસથી પંદરસો ચાલીસ, સાવરકુંડલા પંદરસો દસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ખાંભા માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો સત્તર રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ ચૌદસો ઓગણત્રીસથી ચૌદસો ને સત્યાસી રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ સાતસોથી પંદરસો પંચ્યાસી રૂપિયા. મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડમાં સારી એવી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. કાલાવાડ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો છ રૂપિયા. આગળ વાત કરીએ જામજોધપુર ચૌદસોથી પંદરસો અગિયાર રૂપિયા. મિત્રો, કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો અત્યારે કપાસના સરેરાશ બજાર ભાવ ચૌદસો પચાસથી લઈને પંદરસો રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. અમુક એવા માર્કેટ યાર્ડ છે જ્યાં મિત્રો પંદરસો પચાસ રૂપિયા સુધીના પણ કપાસના બજાર ભાવ જોવા મળે છે. બોટાદ માર્કેટ યાર્ડ તેરસો એંસીથી પંદરસો છ્યાસી રૂપિયા, હળવદ તેરસોથી પંદરસો પંદર રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ અગિયારસો છેતાલીસથી પંદરસો સોળ રૂપિયા, ધારી માર્કેટ યાર્ડ બારસો પાસઠથી ચૌદસો એક્યાસી રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે.